નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે તારીખ 20/12ની રોજના કપાસના ભાવ.
તે પહેલાં મારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને તમારા મિત્રોને વધુમાં વધુ શેર કરો. તો ખેડૂત મિત્રો, ચાલો જોઈએ દરેક માર્કેટ યાર્ડના કપાસના ભાવ.
ગોંડલ 1000થી 1446, તળાજા 1000થી 1435, જામનગર 1000થી 1480, હિંમતનગર 1331થી 1441, ખાંભા 1153થી 1437, જામજોધપુર 1150થી 1461, અંજાર 1200થી 1437, જસદણ 1180થી 1430, કાલાવાડ 1300થી 1450, આંબલિયાસણ 1000થી 1411, જુનાગઢ 1200થી 1404, બોટાદ 1201થી 1492, ધારી 1000થી 1400, જેતપુર 1131થી 1455, વિસાવદર 1225થી 1451, બહુચરાજી 1200થી 1360, ધંધુકા 1098થી 1418, મેંદરડા 1320થી 1320, મોરબી 1194થી 1444, વિરમગામ 900થી 1405, ધ્રોલ 1200થી 1406.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.